નમસ્તે દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરી સાથે મુખ્ય સમાચાર પર.
ભરૂચના એપીએમસી માર્કેટમાં ગંદકીના સામ્રાજ્ય મુદ્દે રોગચાળાની દહેશત, આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ યોજાયો, અનેક ભક્તો જોડાયા. ભરૂચની ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી, અન્નકૂટ સાથે મહાપ્રસાદીના આયોજન. જલારામ બાપાના મંદિરો ભક્તોથી ઉભરાયા. અંકલેશ્વરના સારંગપુર પંચાયતમાં રજાના દિવસોમાં સરકારી દસ્તાવેજો સગે વગેનું કૌભાંડ. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસની તપાસનો ધમધમાટ. ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું વિદ્યાર્થીએ શારીરિક શોષણ કર્યું હોવાની ફરિયાદ. સુરત બાદ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તપાસનો ધમધમાટ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું વિદ્યાર્થીએ શારીરિક શોષણ કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ભોગ બનનાર ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ફરિયાદી વર્ષ બે હજાર એકવીસથી ભરૂચની કોલેજમાં એડમિશન મેળવી ઘરેથી ટ્રેન મારફતે કોલેજ સુધી અપડાઉન કરતી અને તે દરમિયાન ક્લાસમાં અભ્યાસ કરતા ભરૂચની વસીલા સોસાયટીમાં રહેતા વિદ્યાર્થી વસીમ ફારૂક રાજ સાથે પરીક્ષા માર્ચ બે હજાર બાવીસ પૂર્ણ થયા બાદ વેકેશન દરમિયાન વસીમ ફારૂક રાજ ના મોબાઈલ ઉપરથી ફરિયાદીને સોશિયલ મીડિયા એપ જેવી કે સ્નેપચેટ, વોટ્સએપ તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં વેકેશન દરમિયાન પ્રેમભરી વાતો થતાં એકબીજાને પ્રેમનો એકરાર થયેલો. વસીમ તથા ફરિયાદી કોલેજમાં નહીં જઈ ગુલ્લી મારી ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં હરવા ફરવા જતા અને વસીમ ફારૂક રાજ મુસ્લિમ સમાજનો હોય અને તેણે ફરિયાદીને લગ્ન કરવાનું કહી સહમત થતા નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કોલેજ આવેલા અને ત્યારે વસીમ ફારૂક રાજ ફરિયાદીને નર્મદા નદીના કાંઠે ફરવા લઈ જઈ એક્ટિવા ગાડી ઉપર બેસાડી હોટેલ જવાનું કહી એક્ટિવા મારફતે ભરૂચથી વડોદરા તરફ જવાના હાઈવે ઉપરની એક શિવકૃપા હોટલમાં લઈ જઈ રૂમ ભાડેથી રાખી આશરે ત્રણ કલાક રૂમમાં રોકી રાખી લગ્ન કરવાના જ ઈરાદે તેણીની સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ આ જ હોટલમાં અન્ય બેથી ત્રણ વખત શારીરિક સંબંધો બાંધ્યા હોય. તદુપરાંત સુરત નજીકની પણ એક હોટલમાં વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા હોવાના આક્ષેપ કરી હવે ભોગ બનનારને લગ્ન કરવાનું ના કહી તરછોડી મૂકતા આખરે ફરિયાદીએ આરોપી સામે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે પણ આરોપી વસીમ ફારૂક રાજ સામે ગુનો દાખલ કરી બંનેના મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી કરી હોવાની માહિતી મળી રહી છે.
અંકલેશ્વરના સારંગપુર પંચાયતમાં રજાના દિવસોમાં સરકારી દસ્તાવેજો સગીવગી કરી કૌભાંડ છુપાવવાનો મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
અંકલેશ્વરના સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં મોટું કૌભાંડ થયું હોવાની માહિતીને લઈ અક્ષય રાજેશ પટેલ કે જેઓ સારંગપુર ગામના રહીશ છે અને તેઓ છેલ્લા ચાર મહિનાથી સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં થયેલા એક કરોડ ઉપરાંતના કામોની માહિતી માંગવામાં આવતા એનકેન પ્રકારે પંચાયતે માહિતી નહીં પૂરી પાડી અરજદારે તાલુકા વિકાસ અધિકારીમાં અપીલ દાખલ બાદ તાલુકા વિકાસ અધિકારીએ પણ અરજદારને માહિતી પૂરી પાડવાનો હુકમ કર્યા બાદ અરજદાર દિવાળીના તહેવારોની રજા પૂર્ણ થયા બાદ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ પંચાયતના તલાટી પાસે માહિતી લેવા જતાં જ અરજદારને કહ્યું કે પંચાયતમાં રેકોર્ડ સાથે છેડછાડ થઈ છે અને માહિતી મળતી નથી, જેથી અમે પોલીસ ફરિયાદ કરવા જઈએ છીએ તેમ કહી અરજદારને માહિતી નહીં આપતા તેમજ તલાટીએ પણ પંચાયતના રેકોર્ડ મુદ્દે પોલીસ મથકમાં ફરિયાદ કરી હોવાની માહિતી સામે આવતા બીજા જ દિવસે સવારે પંચાયતના ઉપસરપંચ રતિલાલ પણ પોલીસ મથકે પહોંચી ગયા હોય અને પંચાયતમાં ચોરી થઈ હોવાનું કામવાળીએ ડેપ્યુટી સરપંચને કહ્યું હોવાનું મીડિયા સમક્ષ રટણ કર્યું હતું.
મારું નામ રતિલાલ ધનજીભાઈ પટેલ છે. હાલ હું સારંગપુર પંચાયતમાં ઉપસરપંચ તરીકે બિરાજમાન છું. તારીખ સત્તર તારીખ અઢારથી લઈને તારીખ સત્તાવીસ સુધી પંચાયતમાં રજા હોવાથી પંચાયત સદંતર બંધ હતી. તે અરસામાં પંચાયતની અંદરમાં કોઈક માણસો ઘૂસી પંચાયતના દફતરને નુકસાન કરી ગયું છે અને જેના અનુસંધાને મને ખબર પડતા જો અમારા સફાઈ કર્મચારી સફાઈ માટે સત્તાવીસ તારીખે સવારમાં સાડા દસ વાગે પહોંચ્યા હતા, તો એમના થકી મને જાણવા મળેલ કે આપણા પંચાયતમાં કોઈએ તાળા તોડેલ છે. એ થકી મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને જાણ કર્યા પછી સ્થળ પર પોલીસ આવી નિરીક્ષણ કરી અને તલાટી શ્રી જેઓ થકી આજ રોજ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છે.
આખરે પંચાયતમાં સગે વગે કરનાર કે ડોક્યુમેન્ટની ચોરી કરનાર કોણ તે પોલીસની તપાસમાં મોટું બહાર આવી શકે તેમ છે. જોકે આ સમગ્ર મામલે કૌભાંડીઓએ પંચાયતમાં રેકોર્ડ સાથે છેડછાડ કરી હોય અને ચોરીનું નાટક ઊભું કર્યું હોય અને પોતે કરેલા કૌભાંડો છુપાવવા માટે આખું ષડયંત્ર રચ્યું હોય તેવા આક્ષેપ કરી આરટીઆઈની માહિતી માંગનાર અરજદાર અક્ષય રાજેશ પટેલે પણ સમગ્ર ઘટનામાં સાચી દિશામાં તપાસ કરવા માટે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી તપાસની માંગ સાથે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આરટીઆઈની માહિતી માંગનાર અરજદારે જે મુદ્દા ઉપર માહિતી માંગી છે તે મુદ્દા ઉપર જો પોલીસ તપાસ કરે અને જે કામો થયા છે તેના રૂપિયા કોના બેંક એકાઉન્ટમાં ગયા છે તે દિશામાં તપાસ થાય તો સમગ્ર કૌભાંડ ખુલ્લું પડી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે પોલીસની તપાસમાં આખરે કોણ બહાર આવે છે.
હું અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ, સારંગપુર ગામનો નાગરિક. અમો અરજદારે તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ સારંગપુર ગ્રામ પંચાયત તલાટી સાહેબશ્રીને આરટીઆઈ હેઠળની માહિતી આપ માંગેલ હતી, જે અનુસંધાનમાં ત્રીસ દિવસથી વધુ સમયનો વિલંબ થયા છતાં તલાટી સાહેબ દ્વારા મને આરટીઆઈ નથી આપવામાં આવી. એના અનુસંધાનમાં હું પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાહેબશ્રીને કરવામાં આવી, જેમના આધારે સુનાવણી નંબર પચીસ બે હજાર પચીસની સુનાવણીના આધારે તલા ટીડીઓ સાહેબ દ્વારા તલાટીને હુકમ કરાતા પચીસ દિનમાં તમામ રેકોર્ડ નિરીક્ષણ કરવાની મને હુકમ આપેલો હતો, જેના આધારે અમે રેકર્ડ નિરીક્ષણ કરવા જતાં અમે તમામ બિલમાં જે જોયેલું છે કે જે સરપંચ નીરુબેન પટેલ છે એમના ઘરવાળા ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પોટે છે, એમણે તમામ સરકારી નાણાંની ઉચાપત પોતાના ખાતામાં કરેલી છે. એવા અમુક ચેક અને વાઉચર નંબર અમારી પાસે છે, જેવા ચેક નંબર કે એ સડસઠ ત્રણ છાસઠ એવા ચેક નંબર, એવા અનેક ચેકો છે એમણે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે પૈસા સરકારી. એના અનુસંધાનમાં અમે કાલ અઠ્ઠાવીસ તારીખ દસ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસના રોજ તલાટી સાહેબ પાસે પુરાવા લેવા જતા ટીડીઓ સાહેબના હુકમના આધારે ટીડીઓ સાહેબે એમને હુકમ કરેલો હતો કે દસ સાત દિવસના સમયમાં એમને તમામ માહિતી આપવાની, પણ એમને કાલે અમે જતા પંચાયતે કે ભાઈ ચોરી થયેલ છે ને જે રેકર્ડ તમને જોતા હતા એ જ રેકર્ડની ચોરી થયેલ છે એવું અમને જણાવેલ. બાકી સારંગપુર ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ ચોરી થયેલ નથી. એટલે આ અમને ખૂબ જ મોટું ષડયંત્ર અને પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું એક મોટું ષડયંત્ર લાગે છે, જેના દ્વારા અમે આજે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જીઆઈડીસી નાઓને અરજી આપવા આવેલી, જેમાં અમે યોગ્ય તપાસ થાય, ડોગ સ્કોર હોય કે પછી એફએસસીએલના રિપોર્ટ હોય કે ફિંગરપ્રિન્ટ્સ હોય કે સીસીટીવી તમામ ચેકના આધારે યોગ્ય ન્યાય આપવા અમને આમના ગુનેગારોને યોગ્ય સજા કરવા માટે અને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ભરૂચના એપીએમસી માર્કેટમાં ગંદકીના સામ્રાજ્ય મુદ્દે રોગચાળાની દહેશત સાથે આમ આદમી મેદાને ઉતરી છે.
તાજેતરમાં જ ગયા વર્ષમાં ચાર કરોડથી વધારે રકમ એપીએમસી સંચાલકોએ વેપારી પાસેથી વસૂલી, તેમ છતાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટીના પિયુષ પટેલે કર્યા છે. ભરૂચનું એપીએમસી માર્કેટ, જ્યાં ટોયલેટની પણ વ્યવસ્થા ખૂબ જ ગંદકીભરી સ્થિતિમાં છે અને રોડ રસ્તા અને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી તેવા આક્ષેપ થયા છે. આગામી દસ દિવસમાં આ ગંદકીનું સામ્રાજ્ય દૂર ન થાય આમ આદમી પાર્ટી આ મુદ્દે ખાસ આયોજન કરશે અને એપીએમસી ઓફિસનો ઘેરાવો કરશે તેવી ચીમકી આપી છે. ભરૂચ એપીએમસી માર્કેટની હાલત છેલ્લા ઘણા કેટલાય સમયથી કફોડી બની ગઈ છે. ખેડૂતોને તેમના માલના યોગ્ય ભાવ નથી મળતા, સુવિધાનો અભાવ છે અને વ્યવસ્થાપન સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે. ખેડૂતોના હિતોને અનુલક્ષીને આમ આદમી પાર્ટી આ મુદ્દે ગંભીરતા ઉઠાવી રહ્યું છે. ગુજરાતના ખેડૂતોએ જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને ધ્યાનમાં રાખી આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર ખાતે પણ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયત દ્વારા પણ ખેડૂતોના હકોની લડતને વધુ મજબૂત આ બનાવવામાં આવશે. સરકારને વળતર તેમજ માર્કેટ સુધારા અંગે પગલાં લેવા માટે પણ દબાણ કરવામાં આવશે. ખેડૂત હિત માટે લડતી આમ આદમી પાર્ટી સૌને આ મહાપંચાયતમાં જોડાવા અપીલ કરી છે. ભરૂચ એપીએમસીમાં ગંદકીના સામ્રાજ્ય સામે આમ આદમી પાર્ટી લાલઘુમ બન્યું હતું.
આજે આપણે આ ભરૂચ એપીએમસી માર્કેટમાં ઊભા છે. આ એપીએમસી માર્કેટ છે જે અત્યારે હાલમાં જે સત્તાધીશો છે એ ભાજપના છે. આ ભાજપના સત્તાધીશો હોવા પછી ધારાસભ્ય ભાજપના, નગરપાલિકાઓ ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપની, તાલુકા પંચાયતો ભાજપ, છેલ્લે સાંસદ પણ ભાજપના.
આ બધા ભાજપના હોયા પછી આ એપીએમસીની માર્કેટની અત્યારે હાલત બતાવવા માટે અત્યારે અમે આમ આદમી પાર્ટીની ટીમ સાથે આવ્યા છીએ. આ એપીએમસી માર્કેટની અંદર જે દુકાનદારો છે, જે વેપારીઓ છે, જે ખરીદી કરનાર છે, આવા સવારથી બપોર સુધીની અંદર હજારોની સંખ્યામાં લોકોની અવરજવર ચાલે છે. આ હજારોની સંખ્યામાં અવરજવર ચાલે છે, સાથે જ જે દુકાનદાર છે, વેપારીઓ છે, આ લોકો જે એપીએમસી માર્કેટ છે એના જે સત્તાધીશો છે એ લોકોના મોં માંગ્યા રૂપિયા પણ એ લોકોને આપે છે. તો એ સાફ સફાઈની જવાબદારી આ જે સત્તાધીશની અંદર જે બેઠેલા ચેરમેન છે અને જે માર્કેટના જે કરતા ધરતા છે એ લોકોની હોવી જોઈએ. અને આ કચરાનો ઢગલો લઈ આ સત્તાધીશો જે બેઠા છે એ લોકોની ઓફિસોની અંદર તમે ઈચ્છતા હોય કે અમે ના આવીએ તો આ દસ દિવસની અંદર આ સાફ સફાઈ થવી જોઈએ. આ નહીં થાય તો આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અને લોકલ જે કંઈ પણ વેપારી છે, દુકાનદાર છે, એ લોકો સાથે ભેગા મળી આ સાફ સફાઈની મુહિમ અમે ઉપાડીશું. અહીંયા કોંગ્રેસની વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર ભૂમિકા છે ત્યારે કોંગ્રેસ આને જોઈ રહી છે અને ભાજપને છાવડી રહી છે અને ભાજપના જે સત્તાધીશો છે એ લોકો આને ધ્યાને નથી લેતા, ત્યારે આમ આદમી પાર્ટી અને વિપક્ષની ભૂમિકા ભજવી અને આગામી દસ દિવસની અંદર તમારી પાસે આવશે. દસ દિવસમાં સાફ સફાઈ એપીએમસીની થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
ભરૂચની ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી.
જલારામ જયંતિ નિમિત્તે ભરૂચમાં ભક્તિનો અનોખો નજારો જોવા મળ્યો હતો, જેમાં ભરૂચ શહેરની ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હોટલમાં આજે ખાસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં હોટલના વેટરો અને સ્ટાફે વીરપુરવાળા જલારામ બાપાના વાઘા પહેરાવીને ગ્રાહકોને પણ વિશેષ સર્વિસ આપી હતી. આ પ્રસંગે પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત મહાનુભાવોએ જલારામ બાપાની વિશેષ પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા હતા. હોટલને પણ આ પ્રસંગે જલારામ બાપાના જન્મદિવસને અનુરૂપ ફૂલોથી અને દીપકોથી સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. આજના ગ્રાહકોને પ્રસાદ સ્વરૂપે ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. વીરપુરવાળા જલારામ બાપા જે ભક્તિ, સેવા અને દાનના પ્રતીક માનવામાં આવે છે, તેમનું જીવન માનવતાના માર્ગે ચલાવવાની પ્રેરણા આપે છે. જે નર સેવા એ જ નારાયણ સેવાના સિદ્ધાંતને અનુસરતા જલારામ બાપાએ ગરીબ અને જરૂરિયાતમંદોની સેવા કરીને ભક્તિના સાચા અર્થ જીવ્યા હોવાનું પણ માનવામાં આવે છે.
એસ કે કેડી શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, ટેસ્ટ ઓફ ભરૂચ માંથી હું એમડી મિસ્ટર બકુલભાઈ રમણીકલાલ ઠક્કર. આજથી કરીબન દસ વર્ષ પહેલા આજ તકમાં શ્વેતા તિવારી મારે ત્યાં આવ્યા હતા. એ વખતે મેં કીધેલું કે જલારામ જયંતિ મારા માટે એક દિવાળી કરતા વિશેષ તહેવાર છે ને આજે જલારામ જયંતિના દિવસે રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશભાઈ ને બીજા બધા મોટા મોટા મહાનુભાવો મારે ત્યાં પધારેલ છે, જેનું હું ખાસ અભિનંદન પાઠવું છું. અને આજે એસકેકેડી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં પ્રસાદી રૂપે આખો દિવસ રેસ્ટોરન્ટ ચાલુ છે, જેની ભરૂચની જિલ્લાની દરેક પબ્લિકને નોંધ લેવા વિનંતી કે મારે ત્યાં આજે રેસ્ટોરન્ટ પ્રસાદી રૂપે ચાલુ છે, રેસ્ટોરન્ટ રૂપે નહીં. તો દરેક ભાવિક ભક્તોએ પ્રસાદી લેવા હું આમંત્રણ આપું છું અને મને આશીર્વાદ આપી દો કે ભરૂચની અંદર જેવી આ રેસ્ટોરન્ટ છે એવી ઓલ ઓવર ઇન્ડિયામાં બીજી વધે. મારી આમ તો બસો એકસો ને છવ્વીસ છે, તો એકસો એકાવન સુધી મારી આશા છે કે એકસો એકાવન રેસ્ટોરન્ટ ટેસ્ટ ઓફ ભરૂચ થાય. જેમ કે પેલા દુષ્યંતભાઈએ બી આશીર્વાદ આપ્યા હતા મને ઘણા વર્ષ પહેલા કે તારી હોટલો થશે અને થઈ. એવા આજે રમેશભાઈ પાસેથી બી આશીર્વાદ માંગુ છું.
એકસો એકાવન થઈ જશે.
બસ આટલી આશા છે. બોલો જલારામ.
જંબુસરના કહાનવા ગામે અસ્થિર મગજની યુવતી કુવામાં પડી જતા મોત થયું હતું.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે અસ્થિર મગજની યુવતી કૂવામાં પડતા હાહાકાર મચી ગયો હતો. યુવતીને ભરૂચ અને જંબુસરની ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કરી મૃત હાલતમાં બહાર કાઢી હતી. ગીતાબેન નટવરભાઈ પરમાર નામની ત્રીસ વર્ષીય યુવતી હોવાનું સામે આવ્યું છે. યુવતી કૂવામાં પડી હોવાની વાત વાયુ વેગે ગામમાં પ્રસરી જતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ વેડચ પોલીસને થતાં વેડચ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ જંબુસર તેમજ ભરૂચ ફાયર વિભાગને કરતા બંને ફાયર વિભાગની ટીમોએ કહાનવા ગામે દોડી આવી મૃતદેહને બહાર કાઢ્યો હતો. ફાયર વિભાગની ટીમે યુવતીને કૂવામાંથી બહાર કાઢી તેની ઓળખ કરવા સાથે તેના પરિવારજનોની બોલાવવામાં આવ્યા હતા અને આખરે યુવતી અસ્થિર મગજની હોય અને કૂવામાં પડી ગઈ હોય, જેના કારણે મોત થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.
ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું હતું.
ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ રહી છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આઠ હજાર પાંચસોથી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ પંદર હજાર છસો ને છાસઠ બાળ બાલિકાઓએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો ને પંદર સંસ્કૃત શ્લોકોને કંઠસ્થ કરી અભૂતપૂર્વ સાધના સંપન્ન કરી છે. આ અભિયાન અંતર્ગત ભારતના તેર હજાર છસો ચુમ્મોતેર અને વિદેશના એક હજાર નવસો બાણું બાળ સત્સંગ કેન્દ્રોના બાળકો જોડાયા હતા. મિશન રાજીપોનો હેતુ બાળપણથી જ સંસ્કાર, સત્સંગ, શિસ્ત, શિષ્ટાચાર અને સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારવાનો છે. બીએપીએસ સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય સ્વામી મહારાજના સંકલ્પથી આ અભિયાન દિવાળી બે હજાર પચીસ સુધી સંપન્ન કરવાનો ધ્યેય નક્કી કરાયો હતો. પૂજ્ય મહંત સ્વામી મહારાજે સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથનું લેખન કર્યું છે, જેના સંસ્કૃતના ત્રણસો ને પંદર શ્લોકો દ્વારા સનાતન ધર્મ, આદર્શ જીવન અને નૈતિક મૂલ્યોનું સમન્વય દર્શાવવામાં આવ્યું છે. આ અભિયાનમાં ભારતના ગુજરાત, રાજસ્થાન, પંજાબ, દિલ્હી, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિત વિદેશના America, Canada, U K, U A E, Australia, New Zealand અને આફ્રિકા દેશોમાં ચાલીસ હજારથી વધુ બાળકો જોડાયા હતા. તેમાંથી પસંદગીના પંદર હજાર છસો છાસઠ બાળકોએ આ સાધના સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. બાળકોને શાળાકીય સમયની સાથે રજાઓ અને વેકેશન દરમિયાન સત્સંગ દીક્ષા ગ્રંથનું મુખ પાઠ કરી એકાગ્રતા અને ધ્યાન અને આત્મવિશ્વાસનો વિકાસ કર્યો છે. આ સમગ્ર અભિયાનનું આયોજન પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સંસ્થાના મધ્યસ્થ બાળ સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલય અમદાવાદના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને ત્રણ સંતો, સત્તર હજાર કાર્યકરો અને પચીસ હજાર વાલીઓએ સમર્પિત સહયોગ આપ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસની દિવાળીમાં પૂજ્ય સ્વામીના સંકલ્પ મુજબ દસ હજારથી વધુ બાળકોએ ગ્રંથ કંઠસ્થ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જે વર્ષ બે હજાર પચીસમાં પંદર હજાર છસો છાસઠ બાળકોએ પૂરો કરીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. આ મિશન રાજીપો અભિયાનનો પૂર્ણાહુતિ સમારંભ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ગોંડલ ખાતે પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં યોજાઈ રહ્યો છે. ભરૂચ ખાતે પણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં બસો બત્રીસ જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાઓથી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કોઠારી અનિર્દેશ સ્વામી, ઘનશ્યામ જીવનદાસ સ્વામી તથા મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથ એનું લેખન કર્યું અને ત્યારબાદ સમગ્ર સત્સંગની અંદર એનું પ્રવર્તન થાય એ માટે આ નાના નાના બાળકો બાળકોને એવી આજ્ઞા કરી કે આ ત્રણસો પંદર સંસ્કૃતના જે શ્લોક છે એનો મુખપાઠ કરે. અને સ્વામી બાપાની આ આજ્ઞાને ઝીલી અને સમગ્ર બીએપીએસ ના બાળ વિદ્વાનોએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. આજે પંદર હજાર છસો ને છાસઠ બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. એમાં આપણા ભરૂચ જિલ્લાનું જે બીએપીએસ મંદિર છે એની હેઠળ આવતા બાળકોએ પણ આ સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કર્યો છે.
ભરૂચના કસક જલારામ મંદિરે જલારામ જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
ભરૂચ શહેરના વિવિધ મંદિરો ખાતે આજે જલારામ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ સવારથી જ વહેલી સવારે જ મંદિરોમાં પહોંચી જલારામ બાપાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. કસક જલારામ મંદિર સહિત શહેરના અન્ય મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ આરતી, ભજન, કીર્તન અને સત્સંગના કાર્યક્રમો યોજાયા હતા. જલારામ બાપાના ભક્તોએ પણ ભક્તિમય માહોલમાં ભાગ લઈ આધ્યાત્મિક શાંતિ અને અનુભવ કર્યો હતો. આ ઉપરાંત વિવિધ સ્થળોએ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર શહેરના ભક્તિમય માહોલ છવાયો હતો અને જય જલારામના ગુંજતા નાદોથી મંદિર પટાંગણ પર ગુંજી ઉઠ્યું હતું.
ભરૂચ જિલ્લામાં સતત ચાર દિવસથી કમોસમી વરસાદથી ભરૂચ વાલિયામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો.
ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખેતીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. વીતેલા ચોવીસ કલાકમાં પણ ભરૂચ જિલ્લામાં તમામ નવ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ વરસેલા વરસાદના તાલુકાના આંકડા ઉપર નજર કરીએ તો જંબુસરમાં બાર મિલીમીટર, આમોદમાં છ મિલીમીટર, વાગરામાં અગિયાર મિલીમીટર, જ્યારે ભરૂચમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ઝઘડિયામાં પણ અગિયાર મિલીમીટર, અંકલેશ્વરમાં નવ મિલીમીટર, હાંસોટમાં છ મિલીમીટર અને વાલિયામાં એક ઇંચ, જ્યારે નેત્રંગમાં પાંચ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસ્યો હોવાના કારણે ભરૂચ શહેરમાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં એકસો બાર જનરક્ષકની ટીમે મહિલાનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા ચોકડી વિસ્તારમાં એક મહિલા ઘરથી વિખૂટી પડી છે અને છેલ્લા ત્રણ કલાકથી આંટાફેરા મારી રહી છે, જેની મદદે એકસો બાર જનરક્ષક અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનથી ગાડી નંબર જી જે અઢાર બી ડબલ્યુ બત્રીસ પંદરમાં ટીમ પહોંચી મહિલાની પૂછપરછ કરતા તેણીએ પોતાના ઘર નજીકનું લોકેશન દર્શાવતા મહિલાને એકસો બાર ગાડીમાં તેના ઘર રાગીણી વૃંદાવન સોસાયટી સુધી પહોંચાડી પરિવાર સાથે ભેટો કરાવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને મહિલાએ પણ જનરક્ષક ટીમનો આભાર વ્યક્ત કરી ખરેખર જનરક્ષક ટીમ મહિલાઓ માટે આશીર્વાદરૂપ બની રહી હોવાનો અનુભવ કર્યો છે.
મક્તમપુરમાં મહિલા સાથે આડા સંબંધની શંકાએ મારામારીમાં ચાર સામે ગુનો દાખલ કરાયો છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી અજય વસાવા રહે મક્તમપુર ટેકરા ફળિયું ભરૂચનાઓએ ફરિયાદ નોંધાવી છે કે જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે આરોપીની પત્ની સાથે ફરિયાદીના આડા સંબંધ હોવાની શંકા વહેમ રાખી ફરિયાદીના ઘરે પહોંચી આરોપી આકાશ ઉર્ફે ડેટલો, દીપક તથા ભદ્રેશ અને નૈનેશ ઉર્ફે હનુમાન તમામ રહે મક્તમપુરનાઓએ ફરિયાદીના ઘર નજીક ધસી આવી હુમલો કરતા હુમલાખોરનું હાથમાં પહેરેલું કડું મુક્કા મારેલ હોય, જે કડું વાગતા લોહી નીકળેલું હોય, નજીકમાં રહેલ છૂટા પથ્થરો મારેલા તથા અન્ય લોકો પણ રિક્ષામાંથી કૂદી આવીને હુમલો કરતા ઈજાગ્રસ્તોને સારવારથી રિક્ષા મારફતે ખસેડતા ઈજાગ્રસ્તોની ફરિયાદના આધારે પોલીસે ચાર હુમલાખોરો સામે ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચના એપીએમસી માર્કેટમાં ગંદકીના સામ્રાજ્ય મુદ્દે રોગચાળાની દહેશત, આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ યોજાયો, અનેક ભક્તો જોડાયા. ભરૂચની ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી, અન્નકૂટ સાથે મહાપ્રસાદીના આયોજન. જલારામ બાપાના મંદિરો ભક્તોથી ઉભરાયા.
અંકલેશ્વરના સારંગપુર પંચાયતમાં રજાના દિવસોમાં સરકારી દસ્તાવેજો સગે વગેનું કૌભાંડ. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસની તપાસનો ધમધમાટ. ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું વિદ્યાર્થીએ શારીરિક શોષણ કર્યું હોવાની ફરિયાદ. સુરત બાદ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તપાસનો ધમધમાટ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.